કેશોદ તાલુકા આશા સંમેલનમાં તમામ આશા બહેનોએ હાજરી આપી કાર્યક્રમને રંગીન બનાવ્યો. સમગ્ર વર્ષ દરમિયાન તાલુકા હેલ્થ બ્લોક દ્વારા અલગ અલગ વિભાગમાં પોતાની ફરજ નિભાવતી આશા વર્કર અને ફેસિલિટરના વર્ષે નવી ટેકનોલોજી તેમજ ઘણા જ નવા કામો બાબતે કેશોદ તાલુકા હેલ્થ કચેરી દ્વારા ટ્રેનિંગો પણ અપાતી હોય છે. ત્યારે આજ રોજ તાલુકાના તમામ આશા બહેનોનું સંમેલન યોજાયું હતું. અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો, આરોગ્યને લગતા નાટકો, લોકોમાં જાગૃતિ લાવવા આરોગ્ય બાબતે વિશિષ્ટ સમજાવટ અને આવનારા મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું છે. કેશોદ ખાતે કાર્યક્રમમાં ઉત્સાહ સાથે સૌ તાલુકા હેલ્થને નેજા હેઠળ જોડાયા હતા. આજના કાર્યક્રમમાં કેશોદના સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ કેશોદના સુપ્રિન્ટેન્ડન્ટ જાવિયા મેડમ તેમજ જિલ્લા ટીબી અધિકારી ડોક્ટર ચંદ્રેશ વ્યાસ, કેશોદ તાલુકા હેલ્થ અધિકારી ડાભી સાહેબ, કેવદરા પીએચસીના ડોક્ટર બારૈયા સાહેબ, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આશા સંમેલનમાં પોતાના તરફથી આશા બહેનોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું છે. 181 ટીમ દ્વારા પણ ઘરેલું મહિલાઓને લગતી જરૂરી માહિતી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ તાલુકા હેલ્થ બ્લોકના અધિકારી ડાભી સાહેબ અને તેમના સમગ્ર સ્ટાફની જહેમત દ્વારા સફળ બનાવવામાં આવ્યો છે.
તાલુકાની તમામ આશા બહેનોનું એક સંમેલન નું આયોજન કરાયેલું હતું, જેમાં લગભગ તાલુકાની 148 જેટલી આશા તથા ફેસિલિટર બહેનોએ હાજરી આપી અને કાર્યક્રમને સુંદર બનાવેલ હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વર્ષ દરમિયાન આશા બહેનોએ ગ્રામ્ય લેવલે ગરીબ માણસો સુધી પહોંચીને જે આરોગ્યની સેવાઓ પહોંચાડી હોય એની ચર્ચાઓ કરવી અને પ્રોત્સાહિત કરવી. કાર્યક્રમમાં પ્રતિક સ્વરૂપે અમુક આશા બહેનોને સર્ટિફિકેટ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવે છે. કાર્યક્રમમાં ખાસ તો પદાધિકારી અને અન્ય ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ હાજર રહી અને આશા બહેનોને મોટિવેશન અને પ્રોત્સાહન પૂરું પાડેલ હતું. અલગ અલગ વિષયના નિષ્ણાતો કાર્યક્રમમાં હાજરી આપી અને પોતાના વિષય વિશે આશા બહેનોને માહિતગાર કરેલ હતા. આશા બહેનોએ પોતાની રીતે અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ કરી અને કાર્યક્રમને સુંદર બનાવેલો હતો. 2023 અને 24 દરમિયાન જે જે આશા બહેનોએ કામગીરીઓ કરેલી હતી તે કામગીરીઓની ચર્ચા કરવા સાથે આવનારા વર્ષ 24-25માં એનાથી પણ સારી કામગીરી કરીએ. સરકારનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે માતા મરણ અને બાળ મરણ ઘટાડવું, ટીબી મુક્ત પંચાયત બનાવવી, મિઝલ્સ અને રૂબેલા જેવા રોગોમાંથી મુક્તિ મેળવવી, એનેમિયા નાબૂદ કરવું, કુપોષણ નાબૂદ કરવું, આ અલગ અલગ વિષયો પર ચર્ચા કરી અને આશા બહેનોને ખૂબ જ મોટિવેશન અને પ્રોત્સાહન પૂરું પાડેલ હતું. કાર્યક્રમમાં હાજર રહેલ તમામ પદાધિકારી, જિલ્લા કક્ષાના અધિકારી, તમામ આરોગ્ય સ્ટાફ, મેડિકલ ઓફિસરો, પત્રકાર મિત્રો, તમામનો ખૂબ ખૂબ આભાર માની અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરેલ હતો.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.